વડોદરા શહેર રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર ચૌદમાં સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાનો લાભ તમામ નાગરિકોને મળે એ હેતુથી થયું કેમ્પનું આયોજન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. ભારતીય જનસંઘના સ્થાપક પ્રમુખ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ નિમિત્તે તથા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અગિયાર વર્ષના સુશાસન, સેવા અને ગરીબ કલ્યાણને અગિયાર વર્ષના પૂર્ણ થયા છે, ત્યારે આ નિમિત્તે વોર્ડ નંબર ચૌદમાં સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાનો લાભ તમામ નાગરિકોને મળી રહે એ હેતુથી એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે સાંસદ હેમાંગ જોશી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા, અંજુ માસી તથા તમામ વોર્ડ નંબર ચૌદના કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો, ગૌરક્ષા સમિતિના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં કેમ્પમાં લોકો વચ્ચે રહી મોદી સરકારની વિચારધારાને આગળ વધારવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. મોદી સાહેબના અગિયાર વર્ષના સુશાસન, સેવા અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ પૂર્ણ થયા બાબતની આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાવપુરા વિધાનસભા વિસ્તારના ચૌદ નંબરના વોર્ડના જનતાએ આનો ભરપૂર લાભ ઉઠાવ્યો હતો. જોતા રહો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો.
ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના અ, ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબ, શહેર પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબના નેજા હેઠળ વોર્ડ નંબર ચૌદમાં આજે મેગા કેમ્પનું, સરકારની યોજનાઓના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આવક દાખલો, આધાર કાર્ડ, અ, ચૂંટણી કાર્ડ, અ, વયવંદના કાર્ડ, ગંગા સ્વરૂપ યોજના, ગંગા સ્વરૂપ યોજનાનું જે રિન્યુ હોય છે તે, એવી લગભગ કેવાયસી, આવી સરકારની ઘણી બધી યોજનાઓના અહીં લાભ લોકો સુધી પહોંચાડવા માટે સયાજી સ્કૂલ ખાતે આ કેમ્પ રાખવામાં આવે છે. આ કેમ્પમાં લગભગ અત્યાર સુધી ચારસો જેટલા લોકોએ લાભ લઈ ચૂક્યા છે. હજુ સાંજે ચાર વાગ્યા સુધી આ કેમ્પ છે. લગભગ હજાર જેટલા પરિવારો આ કેમ્પનો લાભ લેશે. અ, નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે, તેમનું જે સપનું છે કે અ, સરકારની યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે, એ આશયથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ લગભગ વ- અમારા વોર્ડ નંબર ચૌદમાં લગભગ ચાલીસમો કેમ્પ હશે. તો આ રીતનો આ કાર્યક્રમ આગળ પણ થતા રહેશે. આ કાર્યમાં સયાજી સ્કૂલ, જે જેમના પ્રમુખ જે પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા સાહેબ છે, એમનો ખૂબ સહયોગ છે. ગૌરક્ષા સેવા સમિતિ, સત્કર્મ સેવા કાર્યના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વોર્ડ ચૌદના એ સૌનો આ કેમ્પમાં સહયોગ રહ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા.
વિસ્તાર એટલે કે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં નાગરિકોના સુખાકારી માટે, તેમને મળવાપાત્ર અધિકારો મળે તે માટે થઈને આજે જ્યારે ભારતીય જનસંઘના અમારા સ્થાપક પ્રમુખ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ છે, ત્યારે વોર્ડ નંબર ચૌદના તમામ કાર્યકર્તાઓ થકી સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાઓનો લાભ તમામ મતદારોને મળે તે માટેના કેમ્પનું આયોજન કર્યું છે. હમણાં જ એની શરૂઆત થઈ છે. સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઓછા ઓછા પંદરસો જેટલા નાગરિકોને આધાર કાર્ડમાં સુધારો, આધાર કાર્ડ, મતદાર કાર્ડ, એની સાથે સાથે આયુષ્યમાન કાર્ડ, વિધવા પેન્શન, વયવંદના કાર્ડ, આ તમામ પ્રકારની સુવિધાઓ એના માટેનો આ કેમ્પ છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ નાગરિકને તેના મળવાપાત્ર લાભોથી જે વંચિત રહ્યા હશે તો ત્યાં અમારા સ્થાનિક કાર્યકર્તાઓ અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધ્યાન દોરશો તે અમારા કાર્યકર્તાઓ તમારા.